અમે આવી ગયા છે vehrakhadi માતાજીના દર્શન કરવા માટે. vehrakhadi વાસદથી 5 કિલોમીટર થાય છે vehrakhadi. આ વેરાખાડીનો વ્યૂ છે. આવો દેખાય છે વેરાખાડીનો વ્યૂ. દેખી લો દોસ્તો, અહીંયા મહીસાગરનો સંગમ થયેલો vehrakhadi. આ છે મહીસાગર માતાજીનું મંદિર. આ છે, દેખો દોસ્તો. ચલો હવે બધા ઉપર જાય છે, આપણે પણ ઉપર જઈશું. ઉપરથી કેવું દેખાય છે તે તમને બતાવીશું. ચાલો ઉપર જઈશું. આ છે માતાજીનું ને ઉપરથી આવું કંઈક દેખાય છે. દેખો દોસ્તો, હોમે માતાજીની ચોરી છે, લગ્ન અહીંયા થયેલું mahisagar માતાજીના. દેખો દોસ્તો, કંઈક આવું દેખાય છે સામે કિનારો. અહીંયા બહુ જ મજા આવે છે ફરવામાં. દેખો દોસ્તો, ઉપરની નજારો કંઈક આવો જ છે. આ નીચે છે માતાજીના જ્યાં લગ્ન થયેલા ત્યાં. અહીંયા પ્રસાદ લઈ લઈએ. પ્રસાદ લીધા બાદ અહીંયા બાજુમાં શંકર ભગવાનનું નાનું શિવલિંગ પણ આવેલું છે. તો અહીંયા શ્રદ્ધાળુઓ દર રવિવારે દર્શન કરવા બહુ જ અહીંયા આવે છે. ને આ માતાજીના મંદિર છે. ને શંકર ભગવાનનું મંદિર. ને અહીંયા મહીસાગરના લગ્ન થયેલા. તે પાણી આવું એકદમ ચોખ્ખું પાણી છે. અહીંયા માછલી પણ બહુ બહુ જ છે, પણ કોઈ કાઢતું નથી. ને અહીંયા ચોળી છે જ્યાં માતાજીના લગ્ન થયેલા, જે દરિયો 50 કિલોમીટર દૂર અહીંયા આવેલો.
માતાજીનું મંદિર આવી રીતે દેખાય છે, કંઈક આવો નજારો છે. દેખો દોસ્તો, એ માછલી છે અહીંયા. અહીંયા કંઈક નજારો જ અલગ છે. દેખો દોસ્તો, અહીંયા શિવલિંગ છે. તે શંકર ભગવાન કહેવામાં આવે છે કે શંકર ભગવાને સાક્ષાત અહીંયા લગ્ન કરાવેલા આવીને. હવે અમે બોટની મજા માણીએ છીએ. તે 10 રૂપિયા એક વ્યક્તિ દીઠ લે છે. અમે બોટમાં બેસી ગયા. આ બધી અમારી ફેમિલી છે, દોસ્ત છે, ભાઈ છે. બોટમાં બેસી ગયા. બોટની કંઈક સ્પીડ આવી છે. દેખો દોસ્તો, કંઈક આ રીતેનું બોટની કંઈક મજા, લુક બહુ જ આનંદ આવે બેસવામાં. સામે કિનારા લગી લઈ જાય ફરવા માટે. દેખો દોસ્તો, વિડીયો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો આવો વિડીયો અમે લાતા રહીશું તમારા સમક્ષ. દેખો દોસ્તો, કંઈક આ રીતનો વ્યૂ મહીસાગર નદીમાં આવે છે. દેખો દોસ્તો, એ સામેનો કિનારો છે. દેખો દોસ્તો, અહીંયા સામેથી અમે બેઠેલા, અહીંયાથી આટલે દૂર આવી ગયા. દેખો દોસ્તો, ઘણી સારી બોટ છે અહીંયા. તમે પણ આવી શકો છો. વાસદથી 5 કિલોમીટર દૂર થાય છે vehrakhadi. દેખો દોસ્તો, કંઈક આવી રીતનું જ છે નજારો. દેખો દોસ્તો, કંઈક નાના મોટી બહુ જ મંદિર આવેલા છે vehrakhadi. વેરાખાડીનો સીન પણ એક પિક્ચરમાં લેવા આવ્યું હતું વિક્રમ ઠાકોરનું પ્રીત જન્મો જલમની ભૂલાશે નહીં પિક્ચરમાં વેરાખાડીનું પણ સીન થોડું લેવામાં આવ્યું હતું. દેખો દોસ્તો, અમે સામેની કિનારે આવી ગયા છે. દોસ્તો, સામેની કિનારો આવો જ કંઈક છે. દેખો દોસ્તો, વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. દોસ્તો, હવે સામેની કિનારાથી વળી ગયા છે પાછા. દોસ્તો, બીજી પણ બોટ સામે દેખાય છે. દેખો, હવે ઉતરી જઈશું. આ આવી ગયા છે છેક નજીક. અહીંયા સ્પીડ તો દેખો દોસ્તો, બોટ કેટલી સ્પીડમાં ચાલે છે. દેખો દોસ્તો, બહુ જ આનંદ અનુભવે અહીંનું વાતાવરણ, અહીંનું લોક દેખ. નાના મોટા બહુ જ મંદિરો આવેલા છે. ઉપર પણ મંદિર આવેલું છે. આ રીતે.